ધ્રાંગધ્રા તાલુકાની માળિયા શાખા કેનાલમાં જાળી ઝાંખરાનું સામ્રાજ્ય જામ્યું છે. નર્મદા નિગમ દ્વારા દર 6 મહિને કેનાલનું સફાઈ કામ કરવાનું હોય છે, પણ છેલ્લા 5 વર્ષથી કેનાલનું યોગ્ય સફાઈ કામ થયું ન હોવાને કારણે કેનાલની બંને બાજુ મોટા પ્રમાણમાં જાળી ઝાંખરાને કારણે ઘણી જગ્યાએ કેનાલ ઓવરફ્લો થાય છે અને મસમોટા ગાબડા પણ પડે છે, જેના લીધે ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થાય છે. કેનાલનું સમારકામ પણ ઘણા સમયથી થયું ન હોવાને કારણે કેનાલમાં પણ મોટા પાયે જાળી ઝાંખરાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. કેનાલની બાજુમાં ખેડૂતોને અવરજવર કરવા માટે બનાવેલ રોડ પણ ખરાબ હાલતમાં જોવા મળી રહ્યો છે. રોડનું કોઈ અસ્તિત્વ જ ન રહ્યું ત્યારે રોડમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયાનો ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. એટલે કે રોડ પણ હાલ બિસ્માર હાલતમાં થઈ ગયો છે. અનેકવાર લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવેલ નથી.
અમારા ગામ પડખેથી માળિયા કેનલ નીકળેલી છે. એ માળિયા કેનલ માટે રોડ ડામર રોડ બનાવેલો છે, પણ અત્યારે કોઈ અસ્તિત્વ છે નહીં એવું લાગે ડામર રોડનું. એ ટાઈપનું થઈ ગયું છે. નકરો ભ્રષ્ટાચાર જ થયો છે અને જંગલ કટિંગ તો લગભગ 4-5 વર્ષ કંઈ કર્યું જ નથી. અત્યારે ખેડૂતને હાલે એવું કોઈ પણ રસ્તો નથી. એના માટે તાત્કાલિક અસરથી આનું કામગીરી થાય એવી નમ્ર વિનંતી.
આ કેનાલમાં 7 વર્ષથી કોઈ કામગીરી થઈ નથી.
ગટરની કામગીરી,
ગટરમાં પાણી નીકળતું નથી અને એ પાણી અમારા ખેતરમાં જમારા રૂપે ઘણું આવે છે અને બાવરા ઝાડા ઝાંખરા ખૂબ થઈ ગયા છે. અને આ અધિકારીઓને મૌખિક અને લેખિત અમે રજૂઆત કરેલી છે, પણ કોઈ જવાબ દેતું નથી.
કેનલની સાફ
ઓણના સાલની અંદર 2 મહિના 2 માસ કેનાલ બંધ રાખી છતાંય અમારું રિપેરિંગ કામ કંઈ થયું જ નથી, સમારકામ કેનાલનું કોઈ જાતનું.
કેનલનું, ગટરનું
એટલે તમે જોઈ શકો છો કે આમાં બાવરા કેટલા છે ગટરની અંદર અને પાણીનો જમારો આવે. આ સત્વરે આ કેનાલને સાફ કરવા, સાઈડની ગટરને સાફ કરવા વિનંતી છે.
અને નાળા ઊંડા કરવા.
અને નાળા ઉપર છે, નાળા જે નાના રહ્યા માઇનોરના એ નીચા છે, એટલે નાળા નીચા કરવા બાબતે થોડુંક ધ્યાન દે. અને અમારા ધારાસભ્યને વિનંતી કે આ ધ્યાન દે સત્વરે, અને સાહેબ લોકો આ ધ્યાન દઈને કામ કરે.
સત્વરે અમારું કામ
માળિયા શાખાની અંદર મોટા મોટા બાવરો ઝાડા ઝાંખરા થઈ ગયા, એના લીધે પાણીનું રોકાણ થાય, પાણીનું રોકાણ થાય, કેનાલ ક્યારે તૂટી જાય એનો ભય છે એમને. કેનાલ તૂટી જાય અને ગાબડું પડે તો અમારી જમીન ધોવાણ થાય, એટલે કરોડોનું નુકસાન ખેડૂતને થાય છે અને જમીન અમારી જયેલી આમાં કેનાલની અંદર જમીનનો ભોગ અમે આપ્યો છે અને અમને નુકસાની થાય છે.
કરોડોનું નુકસાન
આથી સત્વરે આની નોંધ લઈ ધારાસભ્યશ્રી અને અધિકારીઓશ્રી સત્વરે કામકાજ કરે એવી અમારી નમ્ર અપીલ છે.
તાત્કાલિક કામ કરાવે.